લો છાસ. તમે ક્યારેય વિચાર્યું હતું કે તમને સુંદર, સુશીલ અને છાસનો ગ્લાસ આપે એવી પત્ની મળશે?
વિચાર્યું તું, પણ હવે ન મળી તો હું શું કરું?
લાવો ગ્લાસ.
હાલ, જમવાનું ચાલુ થઈ ગયું.
હું તમને ઓળખતો નથી, અમે તમને કંકોત્રી નથી.
તમે તો ભૂલી જાઓ, અમારે તો આવવાની ફરજ છે ને.
તું ઈ તો કીધે રાખે, તમ તાર તું થાળી લઈ લે ને હાલ.
એનું ખોટું ન લગાડવાનું હોય.
नहीं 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 सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
તમે કોણ?
હું તો કન્યા પક્ષ તરફથી છું.
અને તમે કોણ?
હું તો વર પક્ષમાંથી હું.
પણ એલા, અહીંયા તો જનોય છે.
હાલો એ.
એ તમે બેન જવા દ્યો, મારા ઘરના તો ઉપર બ્યુટી પાર્લરમાં તૈયાર થવા ગયા.
એ હું ઈ જ છું.
नहीं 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 सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
કેમ નીલમ, તું આવતી રહી? તું તાર મમ્મી ઘરે શાંતિ હવનમાં ગઈ હતી ને?
એમાં થયું એવું કે આ શાંતિ હવન ચાલુ થાય ને એ પેલા ફઈબાઈ બાઈ જા, એમાં શાંતિ હવન રહ્યો ઊભો.
હવે તમારે પેલા શાંતિ હવનની નહીં, સ્વભાવ સુધારવાની જરૂર છે. પેલા ઈ કરો આખા ઘરના.
લે બેટા, તું અહીંયા શીખ. લે બેટા, તું અહીંયા શીખ.
અલી, ગાંડી થઈ ગઈ હો હું? આ પાણીમાં કેમ પૈસા નાખે હો?
તમે કાલ નહોતા કહેતા કે શેર બજારમાં મારા પૈસા ડૂબી ગયા, તો હું એને તરતા શીખવાડું છું.
કેવા મહાન બૈરા પાક્યા હે.
બે તારીખે સગાઈની તારીખ છે, આઠ તારીખે મારો બર્થડે ને ચૌદ તારીખે લગ્નની તારીખ. વાહ, આ વખતે તમારે ઘણા ગિફ્ટ આવવાના છે.
બે તારીખે ટીવીનો હપ્તો, આઠ તારીખે ફ્રીજનો હપ્તો ને ચૌદ તારીખે એનો હપ્તો હતો. અરે હા, ચૌદ તારીખે તો પર્સનલ લોનનો હપ્તો છે, લગ્ન હાટું લીધી હતી. અરે યાર, લગ્ન પછી તો હપ્તા વધી ગયા છે, આખો પગાર હપ્તામાં વ્યો જાય એવું લાગે છે.
હવે કાલથી હે ને વિડીયો બનાવવાનું જ ભાઈ.
લે, કેમ વળી, શું થયું?
બસ હવે કંટાળી ગયો. લોકો કેવી કેવી કમેન્ટો કરે છે.
કેવી કરે છે?
એક જણાએ લખ્યું કે તમે તમારા બૈરા હારે હે ને જબરજસ્તી વિડીયો બનાવો છો.
લે એમ લાવો તો બતાવો તો મને. જબરજસ્તી નથી લખ્યું યાર.
તો?
એમ લખ્યું છે જબરજસ્ત બનાવો છો. આની કરતા ભણ્યા હોત ને તો વાંચતા આવડે જ તમને.
એ વાત થાય છે હો, ભણ્યા હોત તો સારું હોત.
ખેતી નો હોય તો સંપર્ક કરો.
હાલો.
હા ભાઈ, બોલો ને.
આ સાપામાં તમે નાખ્યું છે, રેતી નો હોય તો સંપર્ક કરો.
હા હા, મેં જ નખાવી હતી.
તો હમણાંથી મારી બાયડી મારા દીકરાની રેતી નથી, કઈક કરો ને ભાઈ.
અલા કાકા, ઈ રેતી નહીં કાકા, મકાન ચણવાની રેતી. એમ તો મારે નથી રેતી.
હે, હું તો કાકા બીજું જ કઈક સમજ્યો. Sorry sorry sorry, wrong number.
આવા નાવા છે બધા.
તમે લોટ ક્યાંથી લાવ્યા છો?
કેમ, શું થયું?
બધી રોટલી બળી ગઈ.
અરે ઊભા થાવ, હવાર પડી ગઈ હવે.
એટલે પણ હું હે હવાર હવારમાં?
ભાખરી કરું છું, હાલો ઊભા થાવ.
આ તો ભાખરી કરવી હોય તો કરીને, હું ક્યાં તાવડી ઉપર હૂતો હું? કામ કરતી નથી ને પોતાનું બીજાની અણિયું કાઢતી હોય, એવા બૈરા હે. બધાય કામ આપણે કરવાના. લે ચા પી.
ના હો બાપા, મારે ચા નથી પીવી.
કેમ?
ચા પીવું ને તો હું કાળી થઈ જાવ એટલે.
એટલે આ બાપા આખો દી ઘરે રહીને મારું લોહી પીવે હો, લાલ તો થાતી નથી. એ નકર હમણાં પડ્યો નાખી એમ પી એમ થાય મેં નહીં. નખરા બહુ આ બધાયના. શું કેવું તમારું? આ લગ્ન કર્યા પછી તો હવે પસ્તાઈ ગયા હે. આ ઝાડુ પોતા ને વાસણ ને હવે કંટાળી ગયા છે.
આ કચરું, પોતું, વાસણ બધુંય. આ લગન કાંઈ જેમ તેમ નાની માના ખેલ નથી. લગન કરવા છે તે એમાં પગય ઘહાઈ જશે, હાથે ઘહાઈ જશે અને કેળે રહી જશે. બહુ લગનનો શોખ છે ને તને?
એટલે પણ તારી બેન ને લગ્ન કરવા હોય તો કરવા જેવા હતા ને, બિચારી ના કેમ પાડે અને આવું બધું કેમ કે બધું કામ કરવું પડે?
બેન નહોતી હવે.
તો કોણ હતું?
મારો ભાઈ હવે.
ઈ હાસુ તારું, ઈ હાસુ.
તમે છે ને લગન પછી હાવ બદલાઈ ગયા છો.
એટલે પણ થયું શું હોય હવે?
આપણા લગન જે દી થયા હે તે દી તેમ મને સાંજે મારે મોઢું જોવા હાટું હતું ને તે મને આઈફોન ગિફ્ટમાં આપ્યો હતો, અને બીજા દિવસે તરત પાછો કેમ લઈ લીધો?
હા તો લઈ જ લે ને.
એટલે કેમ?
હું કેમ? જેવું લગ્ન ના દિવસે મોઢું હતું હે, બીજા દી એમાંથી એક ટકાય નતું. મને એમ કે ઐશ્વર્યા રાય મળી, આ તો ભગાડી ભેંસ નીકળી. આજ તો છેતરાણા એમ આ મેકઅપ ના કઠારામાં હે. શું કરવું હવે?
આઈ ગયા, પણ મારી વસ્તુ કીધી હતી લાયા? ભૂલી જ ગયા હશો.
અરે યાર, અભી હાલ તો ઘરે આવ્યો હું. આવી એટલે સીધી કચકચ જ ચાલુ કરી દે. થોડીક વાર ફ્રેશ તો થવા દે યાર.
હા તે અમે ઘરે એકલા જ હોઈએ હી. અમારે ફ્રેશ થવું હોય કે નહીં? બાજ્યા વગર ફ્રેશ કેવી રીતે થવાનું?
તમે છે ને મને ટાઈમ જ નથી આપતા, આખો દી નકરો ફોનમાં ને ફોનમાં, મારે તમારે રહેવું જ નથી.
આ તો મારે તારે નથી રહેવું રે.
હા તો કાંઈ નહીં, આજથી છે ને આપણે બે છૂટું કરી નાખીએ.
આ તો અત્યારે જ કરી નાખવી.
હા તો કાંઈ વાંધો નહીં, મેં તમને જે પેલા વસ્તુ દીધી હતી ને એ બધી મને પાછી આપી દેજો અને તમે મને દીધી છે ને એ હું તમને પાછી આપી દઈશ.
આ તો વાંધો ને, તું મારી વસ્તુ પાછી દઈશ ને?
હા દઈ દઈશ.
હા તો આપણે શરૂઆત હે ને રિચાર્જ થી કરવી. હા, અગાઈ ટાઈમ થી અત્યાર સુધીનું હે ને બાર લાખ નું રિચાર્જ થયું, બરોબર? કરો હિસાબ હાલો ત્યારે.
આ ના ના, હું તો મજાક કરતી હતી હવે.
ના ના, હું સિરિયસ છું ને, હાસુમાં આવ્યો.
મજાક કરતી હતી હવે હું તો.
તો ભલે, નકર બે.
એક વાત કહું?
હા બોલ ને.
મને તો એવું થાય કે આવતા જન્મમાં હું તમારી પત્ની બનું.
એ એ બસ, આ જન્મમાં જ હું થાકી ગયો, હવે નહીં. આ એક જ બહુ છે, કામ કરી કરીને કંટાળા આવે તમારા.
અય, તમે દિવાળીએ કહેતા હતા આપણે શિયાળામાં ક્યાંક ફરવા જાશું. હાલો ને શિમલા મનાલી જઈ. ક્યારે જાવ?
મારે એક ઉઘરાણી પતી જાય ને પચાસ હજાર રૂપિયા એક ભાઈ પાસે લેવાના છે, એ આવી જાય એટલે તરત જ.
તો એ ઉઘરાણી પતાવો ને જલ્દી. તમારથી ન થતી હોય તો મને દ્યો, હું ફોન કરું. કોણ પાસે લેવાના છે?
મારા હાળા પાંચ.
તો હમણાં નથી જવું ને, બહુ ઠંડી પડતી છે, ખોટા છોકરા બીમાર પડે. પછી જાહું.
હવે છે ને દુકાને બધી વસ્તુ તમારે જ લેવા જવાની.
એટલે પણ થયું હું?
દુકાન વાળો છે ને મને છેતરી જ જાય છે, બોલો.
લે, કેમ છેતરી ગયો વળી?
હું છે ને આજ હાબુ દાણા લેવા ગઈ હે તો એને છે ને નકરાય મને દાણા દાણા જ આપ્યા, હાબુ તો આપ્યા જ નહીં, બોલો.
એટલે બાપા, આબુ દાણા તાડું એવા તારે. આ તો હારું તું હે ને વાઘ બકરી ચા લેવા ન ગઈ હે, નકર દુકાન વાળા બિચારા જંગલમાં ગોતવા જવું પડે.